સુરતના ધામડોદ ખાતે આવેલ પીપી સવાણી યુનિવર્સિટી ખાતે અનોખો પદવી સમારોહ યોજાયો હતો. વિદ્યાર્થીઓએ વૈદિક હવન કરીને પદવી મેળવી. યોજાયેલ કાર્યક્રમમાં પદ્મશ્રી નિરંજનાબેન કલાર્થી તેમજ શિક્ષણ જગતના મહાનુભાવો હાજર રહ્યા હતા. યુનિવર્સિટીના ૮૪૭ વિદ્યાર્થીને પદવી એનાયત કરાઈ તો ૨૪ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા.
દક્ષિણ ગુજરાતની મધ્યમાં આવેલી પીપી સવાણી યુનિવર્સિટીએ 12મી જાન્યુઆરી 2024 શુક્રવારના રોજ કેમ્પસમાં તેનો ચોથો દીક્ષાંત સમારોહ ઉજવી રહી છે. સવારે દીક્ષાંત યજ્ઞ બાદ દીક્ષાંત સમારોહ યોજાશે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી ચંદુભાઈ વિરાણીના સ્થાપક અને Managing Director, Balaji Wafers Private Limited, India અને ભૂતપૂર્વ અધ્યક્ષ, યુનિયન પબ્લિક સર્વિસ કમિશન અને ચાન્સેલર, પ્રાગ જ્યોતિધર યુનિવર્સિટી, ગુવાહાટી, ડોક્ટર પ્રદીપ કુમાર જોશી આ પ્રસંગે સન્માનિત અતિથિ તરીકે હાજરી આપશે. આ શુભ પ્રસંગે પીપી સવાણી યુનિવર્સિટીના પ્રમુખ શ્રી વલ્લભભાઈ સવાણી, પીપી સવાણી યુનિવર્સિટીના ગવર્નિંગ બોર્ડના સભ્યો, પ્રોવોસ્ટ ડોક્ટર પરાગ સંઘાણી અને પીપી સવાણી યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર સતીશ બિરાદર, ડોક્ટર હિરેન પટેલ, પરીક્ષા નિયામક, પીપી સવાણી એજ્યુકેશન ગ્રુપના ટ્રસ્ટીઓ, સ્નાતક વિદ્યાર્થીઓ, પીપી સવાણી યુનિવર્સિટીના આચાર્યો, સ્ટાફ સભ્યો તથા વાલીગણ ઉપસ્થિત રહેશે. દીક્ષાંત સમારોહમાં પીપી સવાણી યુનિવર્સિટીના વિવિધ વિદ્યાશાખા, જેમાં Bachelor of Science, Master of Science, Diploma in Medical Technology, Doctorate of Philosophy in Science and Engineering, Bachelor of Technology, Bachelor of Nursing, Bachelor of Physiotherapy, Architecture, Bachelor of Interior Design, Bachelor of Business Administration, Bachelor of Design, Bachelors of Commerce, Master of Urban Planning, Master of Computer Science, Master of Public હેલ્થના વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ અને ડિગ્રી એનાયત કરવામાં આવશે. વિદેશી વાયરામાં વહેતી વિચારધારા વચ્ચે પીપી સવાણી યુનિવર્સિટી દ્વારા ભારતીય સંસ્કૃતિના ઉત્થાન અને સંવર્ધનના કાર્ય, વિદ્યાર્થીઓ માટે ભારતીયતાનું ગૌરવ વધારવાનું તથા વૈદિક યજ્ઞ દ્વારા વિશ્વ શાંતિની પ્રાર્થના સાથે સંપન્ન થશે.
Hello everyone, I am Sanjana Sandeep Patil from BSc Chemistry Honours from PP Savani University. मैं बहुत ग्रेटफुल हूँ इस अपॉर्चुनिटी के लिए कि मुझे पीपी सवानी यूनिवर्सिटी में पढ़ने का मौका मिला और जब आज हमारा लास्ट डे है कॉन्वोकेशन, जो इतना स्पिरिचुअल वे से हुआ है कि हम लोग बहुत ग्रेटफुल है कि हमें इस तरीके से डिग्री मिल रही है, जो आजकल बहुत कम दिखाई देता है. इस 3 साल की जर्नी में हमें field work, theoretical knowledge and industrial visit सब कुछ करवाया गया. उसके लिए हमारे ट्रस्टीज़ एंड प्रिंसिपल्स एंड हमारी सारी फैकल्टीज़ मेंबर को हमारे तरफ से बहुत बहुत ग्रेटफुल है हम लोग इस चीज़ के लिए. उसके लिए thank you everyone.
Ashutosh છે અને હું સ્કૂલ ઓફ એન્જિનિયરિંગમાં મેકેનિકલ ડિપાર્ટમેન્ટમાંથી મેં મારું એન્જિનિયરિંગ શરૂઆત કરી 2019માં. એ સાથે મારું જે મેઇન મકસદ હતો કે કોઈ મારે બિઝનેસ કરવો છે ફ્યુચરમાં, તો મારે ટેકનિકલ નોલેજ જોઈતું હતું કે માર્કેટમાં શું કરંટલી નોલેજ ચાલે છે, સ્કિલ્સ. એ મને મોસ્ટલી જ્યારે હું અહીંયા એડમિશન લેવા ત્યારે મને કીધું કે આપણે ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ થ્રુ આપણને વધારે પ્રેક્ટિકલ કરાવશે. અને એ વસ્તુ જ્યારે મેં અહીંયા એડમિશન લીધું, ભણતા હતા ત્યારે ભણતા ભણતા અમને અલગ અલગ ઇન્ડસ્ટ્રીયલ વિઝિટમાં લઈ ગયા છે, મોટી મોટી ઇન્ડસ્ટ્રીમાં લઈ ગયા, કઈ રીતે એનું ઇમ્પ્લિમેન્ટેશન કરવું, રાધર ને આપણે ચોપડીયા જ્ઞાન કરતાં આપણે કઈ રીતે ભણવું, આપણે જે ભણ્યા છે એનું ઇમ્પ્લિમેન્ટેશન કઈ રીતે કરવું એ શીખવા મળ્યું છે એના સાથે. અને જ્યારે ડિગ્રી પતી છે ત્યારે આટલું સ્પિરિચ્યુઅલ એન્ડમાં આપણને મળે છે, એક નવું અત્યારમાં જોવા નથી મળતું કે આમ ભગવાનને પૂજા કરીને આપણે ડિગ્રી લઈએ છીએ.
તો એજ્યુકેશન એ જીવનનો પાયો છે. એ પાયાના સોનાના પથ્થરોમાંથી એ હીરા બનાવે છે એવું મેં આજે રૂબરૂ આજે જોયું. અને ઘણી બધી આ સુવિધા જે ન મળે એવી સુવિધા દરેક સ્ટુડન્ટોને મળે છે, તો એ માનસિક અને એજ્યુકેશન અને સંસ્કારી બને છે. તો એ એક આ લોકો એક એવા ઘડવૈયા છે કે માનવ જાતનું મહેરામણ બનાવે છે અને આગે એજ્યુકેટેડને આધારે જે એના આવનારા સંતાનો, આવનારા એના કુટુંબને પણ સુખી કરી શકે, એક સુખાકારીના એક કાર્યક્રમને આગળ વધારનારા આ પીપી સવાણીના જે બધા ચેરમેનો હોય, જે ટ્રસ્ટીઓ હોય અને દરેક સ્ટાફના જે હોય, એક સેવાનું કાર્ય કરે છે. સબસે મોટી સેવા છે એ એજ્યુકેશન છે, તો મોટી સેવાનું કામ કરે છે એવું હું આ નજરે જોયું એવું હું તમને કહીશ.
સાહેબ, આજના કાર્યક્રમ બાબતે.
નમસ્કાર, હું ડૉક્ટર પરાગ સંઘાણી, કુલપતિ, પીપી સવાણી યુનિવર્સિટી. આજના ચોથા દીક્ષાંત સમારોહમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અમારા પ્રેસિડેન્ટ શ્રી વલ્લભભાઈ સવાણીના લીડરશીપ હેઠળ, એમના આદેશ અનુસાર પહેલેથી જ પીપી સવાણી યુનિવર્સિટી ભારતીય પરંપરા અનુસાર દીક્ષાંત સમારોહ યોજી રહી છે. આ સમારોહમાં આજના અમારા મુખ્ય મહેમાન શ્રી ચંદુભાઈ વિરાણી, કે જે પોતે જ એક ઇન્સ્ટિટ્યુશન છે અને વિદ્યાર્થીઓને ખૂબ જ પ્રેરણા આપે છે કે આજે ભારતીય ઉદ્યોગપતિ પણ મલ્ટીનેશનલ કોર્પોરેશન સામે ટકી શકે છે અને એક મોટો ઉદ્યોગ ખડો કરી શકે છે. એવી જ રીતે અમારા બીજા મહેમાન શ્રી ડૉક્ટર પ્રદીપ જોશીજી, જે ખુદ જ એક મોટું વ્યક્તિત્વ છે, જેમણે યુપીએસસીમાં 7 વર્ષ સુધી સેવા કરીને દેશના એડમિનિસ્ટ્રેટિવ સંગઠનને ઘડ્યું છે. એમનું પણ માર્ગદર્શન આજે અમારા વિદ્યાર્થીઓને મળવા જઈ રહ્યું છે. એમના આશીર્વાદ અમારા વિદ્યાર્થીઓને મળવા જઈ રહી છે, જે અમારા માટે ખૂબ જ મહત્ત્વની ઘટના છે. આપ સૌને હું આ પ્રોગ્રામ નિહાળવા માટે હાર્દિક નિમંત્રણ પાઠવું.
मैं प्रदीप कुमार जोशी, फॉर्मर चेयरमैन यूपीएससी और चेयरमैन नेशनल टेस्टिंग एजेंसी, यहाँ आज पीपी सवानी विश्वविद्यालय के चौथे कन्वोकेशन में आकर के बहुत हर्ष हो रहा है, क्योंकि सबसे बड़ी बात यह है कि जिस वैदिक रीति से इन्होंने यहाँ पर दीक्षांत समारोह किया है, वह अपने आप में अद्वितीय है।
मैं कई विश्वविद्यालयों के दीक्षांत समारोहों में गया हूँ, लेकिन इस प्रकार का दीक्षांत समारोह मैंने कहीं नहीं देखा जो बिल्कुल भारतीय संस्कृति के आधार पर कर रहे हैं। है भी क्या कि माँ, मातृभूमि, मातृभाषा और अपनी संस्कृति का कोई भी विकल्प नहीं हो सकता। जिसको अपनी संस्कृति, मातृभूमि, मातृभाषा, इस सब के ऊपर गर्व हो तो वह प्रगति के पथ पर अग्रसर ही होगा। और विद्यार्थियों में इस प्रकार की भावना का डालना बहुत महत्वपूर्ण है। और वल्लभ भाई सवानी जी को मैं बहुत बहुत बधाई दूंगा। इस विश्वविद्यालय के कुलपति प्रोफेसर पराग जी को मैं बहुत बहुत बधाई देता हूं कि वो एक ऐसी ह्यूमन वैल्यूज़ को, एक ऐसी राष्ट्रीय संपत्ति का यहाँ पर निर्माण कर रहे हैं जो पूरी तरीके से अपने क्षेत्र में विशेषज्ञ होते हुए अपनी मातृभाषा और कल्चर, इससे भी पूरे भरपूर रहेंगे। और इस दीक्षांत समारोह के अवसर पर विश्वविद्यालय के सभी ट्रस्टीज़ को, विश्वविद्यालय के कुलपति को, यहाँ की फैकल्टी को और सभी छात्रों को बहुत बहुत बधाई।